રવિવારે રાતે સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલમાં કાંકરી ચાળાની ઘટના બાદ સમગ્ર શહેરમાં ભયનો માહોલ સર્જાયો હતો. હાલ શહેરમાં તહેવારોની સિઝનને લઈને રસ્તા પર લોકોની અવરજવર ખૂબ વધી ગઈ છે.
રવિવારે રાત્રે સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલમાં કાંકરી ચાળાની ઘટના બાદ સમગ્ર શહેરમાં ભયનો માહોલ સર્જાયો હતો. હાલ શહેરમાં તહેવારોની સિઝનને લઈ રસ્તા પર લોકો અવરજવર ખૂબ વધી ગઈ છે. રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ સુરત શહેર પોલીસ એલર્ટ થઈ છે. શહેરના જુદા જુદા પોલીસ મથકના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસની ચાંપતી નજર રાખી રહી છે. ખટોદરા પોલીસ દ્વારા ડ્રોનના માધ્યમ થકી ગેરપ્રવૃત્તિઓ પર બાજ નજર રાખવામાં આવી રહી છે. સંવેદનશીલ તથા કોમ્યુનલ વિસ્તારમાં સતત પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહી છે. આઝાદનગર, રસુલાબાદ, તડકેશ્વર, ગોકુલનગરમાં ડ્રોન ઉડાવવામાં આવ્યો હતો. ઝૂંપડપટ્ટી વિસ્તાર તથા ધાબા ચેકિંગ કરાયો હતો અને પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરી સમગ્ર વિસ્તારમાં નિરીક્ષણ કરાયું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.